કોઈ મિત્રને સાવ લો બજેટમાં સારું ટ્રેલર લેવું હોય તો તમે આ ટ્રેલર લઈ શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને આ અંબિકા ટ્રેલર મળી જશે. મોટા ટ્રેક્ટરનું જ આ ટ્રેલર છે અને ભરતભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. સાવ ઓછી કિંમત છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જય અંબે ટ્રેલર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી ટ્રેલરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને જાજો સડો નથી મિત્રો, સાઈડમાં થોડો થોડો સડો જોવા મળશે, બાકી તળિયામાં સડો નથી. સાઈડ પતરા પણ મીડિયમ કન્ડિશનમાં તમે જુઓ, પણ કન્ડિશન એકદમ સારું છે. એટલું બધું પણ ગુડ કન્ડિશન નથી, પણ મીડિયમ કન્ડિશન કહી શકાય. જય અંબે ટ્રેલર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો, ભરતભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા છે ટ્રેલરના. કિંમત માત્ર એક લાખ, એક લાખ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે દાંતીવાડા અને પાંથાવાડા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાનો જ ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભરતભાઈના સત્તાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.